વડપાઈ હોય આમાં હજાર આમાં છે ઈ ને.
ચાલો, પહેલું ડેસ્ટિનેશન આવી ગયું, માતાજીનું મંદિર ગામડે. રજાના સમયમાં દૂર ફરવા ન જાય, પણ ગામડે અત્યારે હગાવાલા હોય ને ન્યા વહી જાય ને કુદરતી હવા જે મળે ને, ગાડીમાં કાચ ખોલી નાખ્યા હોય ને એસી બંધ રાખ્યું હોય સવારના પોરમાં, એની એક અદ્ભુત મજા છે.
હા હો.
રજામાં આ મજા લઈ લેવાય, બીજે ટ્રાફિકમાં જવું એના કરતાં. અમારા ગામના અહીંના જ છીએ મૂળ.
ગોંડલના, ગોંડલથી.
ગોંડલથી. હા, અહીંયા બાબુ આતાના નામથી જ બધા ઓળખે એવું હોય. મારા દાદાના નામથી બધાને ઓળખતા હોય. હમણાં દાદા ગયા છે ચાવી લેવા, ખોલે હમણાં. ચાલો, અત્યારે નીકળી ગયા છીએ વડાળા જવા માટે. બીજ છે એટલે ફઈની ઘરે જવા માટે. હા, એ મોટી, એ મોટીની બહુ બાજુમાં રહી છે. હા, ખબર જ હોય.
અહીંયા જ રહેતી હતી ઘણા વર્ષ.
માજીની યાદશક્તિ સારી આ ઉંમરે, આ મોટી ને આ. હા, નકર આ ઉંમરે પછી બહુ યાદ ન હોય, ઓળખી ન હગે.
શ્રીફળ લે.
પેલા ગામડામાં એવો રિવાજ હતો કે મહિલાઓ છે ને પુરુષની પાછળ ન બેસે, પતિ પત્ની હોય તોય બહાર ક્યાંક જવું હોય ને બાઇકમાં તો ગામની બહાર નીકળીને પછી જ બેસે, એવી પ્રથા હતી. હવે તો એવી વાતો કરીએ તોય આઉટડેટેડ લાગે. ચપ્પલ પહેરીને એ બાજુ કેમ જવું તારે? હા, જા. ચાલો, માતાજીની પ્રદક્ષિણા પૂરી કરી લઈએ. હું વેદુ ફૂલ તોડવામાં વ્યસ્ત થઈ ગઈ છે. હા, લઈ લે, લઈ લે, લઈ લે. પ્રસાદીના ફૂલ તોડી લીધા, હવે ઘરે લઈ જવા માટે. પવન ચક્કી એકદમ નજીકથી દેખાય અહીંયા, એનો અવાજ પણ આવે પવનનો સુંદર. ને હનુમાનજીનું મંદિર જૂનું હતું, એ ફેરફાર કરીને આખું નવું કરી નાખ્યું છે.
નાની ડેરી હતી એમાંથી. જય બજરંગબલી. આ જે પવન હોય ને એ પવનની મજા જ અલગ છે. આખા રિચાર્જ થઈ જાઓ અને એકદમ પ્યોર ફૂલ ઓક્સિજનવાળી હવા, તમારો સ્ટ્રેસ બધું કાઢી નાખે. ચાલો ભાઈની ઘરે પહોંચી ગયા છીએ. શું કે ભાઈ, સારું ને? તો વાંધો. હા, ખાટલો ખાટલા ઉપર બેહાય, મજા આવશે. હુઈ જા થોડીક વાર, આરામ થઈ જાય.
ધુવાડો છે.
ધુવાડો ભલે ને, પૂરી ને ભજીયા ને ભાઈ મીંડા છે બનાવવા બધું એક પછી એક.
તમે જોવો ચિરાગના બ્લોગ, ચિરાગ ઉતારે છે, જોતા ઈ તો.
એ તો એક ટાઈમ હોય તો જોતા હોય, બીજું શું હોય.
યુટ્યુબમાં જ મૂકીશું.
હમ નીંદર આવતી હોય તો હુઈ જા, ખાટલા ઉપર મજા આવશે. હા, હુઈ જા એમાં. વેદુ, તને આવે છે નીંદર? મોઢામાં એમ ન નખાય. એ હુઈ જાઓ હુઈ જાઓ હવે. કેટલું જમી લીધું આપણે, પૂરી ને ભજીયા ને શ્રીખંડ ને. શું ખાધું તે? આઈસ્ક્રીમ ખાધું? હે શિવ, તે શું ખાધું? તું શું જમ્યું? શું જમ્યું મને કેતો ખરા. એ એની હરીકરમાં હાલો. હવે તો નીંદર આવવા માંડી. વેદુ તો એમાં વહેલી ઉઠી હતી ને હું ઉઠ્યો તો. થોડીક વાર હું હોય તો હુઈ જા વેદુ. એ બાળકો, તું શેમાં બેસીને જા સ્કૂલે?
એ દેજો હવે આ મીટિંગમાં
શેમાં બેસીને જા?
કોલેજ ચોકે પછી
પછી આમ કાયદામાં.
તારા બસ બસ ઓલા ભાઈ
હા.
ખાડો, ત્રિકોણ બાગનો ઓલો ખાડો એમાં
ના, આ આવું આમ જાવ.
તો અને બસ બસવાળા ભાઈનું નામ શું કે?
લખનભાઈ.
અને બીજા બીજા ક્યાં દાદા હોય ને?
આમ જો, દાદાને કે હવે તમારે ગોંડલ આવવાનું છે, હવે આપણે દોસ્તાર થઈ
દિલીપ દાદા.
હે, ક્યાં દાદા હોય બીજા?
ગયા.
દિલીપ દાદા.
પાર્થભાઈ આવ્યા ને એટલે કે હવે આપણે બે દોસ્તાર હોય કે પાર્થભાઈ નહીં.
હા,
નો કઈ
તો
એને આપણે પીપળે જાય ત્યારે થોડુંક કરી લે તો એ બંધ કરે.
બંધ તો કરવો પડે.
પછી બંધ કોણ કરવાનું? હે,
બંધ ન કરે.
આપણે જ કરવાનું હોય.
આપણે જ કરવાનું કા? જેને જવું હોય એ ખોલે, બંધ કરે.
એવો ચડતો ઓલો રમતો હોય એને
હવે તું માણસ તું
મારસ તું
રમવા કેમ ન દે?
ખોટું બોલે, ખોટું બોલે.
કહીએ કે જો જો ખોટું બોલે,
માણસ.
એમ નહીં, ઓલો રમતો હોય તો રમવા દે ને, તને શું વાંધો પડે?
જો હા પાડી ને, હા હવે બરાબર હા પાડી દીધી. એમ હા પડાવી દેવાની. એક ખાર ચડી જાય તો એક ધબ્બો ઝીકી દે કા? વેદુનું એવું અમારે નું છે આવી છે.
કપડાં જ બદલાવાના, તૈયાર તો થઈ ગઈ છે.
ચાલો ફઈના ઘરેથી વિદાય લઈ.
એ
ફઈની ઘરે પહેલી વખત થઈ ગયા બીજના દિવસે.
હા હો.
બીજ સુધરી ગઈ, બીજ સુધરી ગઈ ફઈને. હા,
હે? એટલે આ સાઈ હોતું નહીં, અંદર મારવું હોય એમ જ કરવાનું.
બ્લેન્ડર માર દે
એનું જ કરવાનું હોય.
મુસંબીન જેમ. ગોંડલ રોકાય એમ આવજે, રજા હોય તે.
ઉતારવું જોઈએ ને, હવે તો મહેમાન જાય છે ને ઉતરું રહેવાનું.
લે એમાં શું હવે માન મહેમાન ન ઉતાવળ હોય તો વહી જાય એમાં કઈ બહુ નું.
આમાં મોબાઈલ નાખ્યો.
હવા ત્રણ થઈ ગયા, એ તું કયો જોતો.
હાલે વેદુ બેગ બેગ એને વજન વાળું લાગે છે.
આ તમારે લઈ જવાનું નથી ને દોસ્ત?
હા એમ એ તો તઈએ તો પછી એમ જ હોય ને, અટાણે હોય હજી તો.
બહુ મોટું ને એક શિંગડું છે જ નહીં.
એટલે હા એ બળદ છે ને, એક શિંગડામાં કંઈક રોગ થઈ ગયો હોય ને, કાપી નાખ્યું હોય કે નીકળી ગયું હોય, એવું રોગ થઈ જાય.
બળદ છે. કાપી નહીં.
ભલે આ માયલા આમ વેકેશન સિવાય.
આમ જવાનું તાર રાજકોટ. ચાલો પહોંચી ગયા છે ગામડાના ઘરે.
ઈ તો નવું બનાવે તો મસ્તી નું જ.
હાલો આમાં મગફળી વીણવા જવાની. હાલે હાલો.
જગ્યાનું તો કઈ.